ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો આજ મિત્રો ખબર નહીં, આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, ફાઇનલ છે પાંચમો સોમવાર, એટલે આપણે સોમવાર યાર છે અને કોક કહે છે કે ભાદરવી અમાસ છે, બે મિક્સમાં છે, ખબર નથી મિત્રો. મને તમ ડાઉટ બહુ ફૂલ છે, તો તમે કોમેન્ટ કરો આજ છે સોમવાર તો આજ ભાદરવી અમાસ છે કે પછી સોમવાર તો ફાઇનલ છે તે, તો ભાદરવી અમાસ આરે છે કે ખબર નહીં મિત્રો, એવું બધું છે. ને આપણે બ્લોગ ચાલુ કર્યો છે વાડીએથી. મમ્મીએ સાફ સફાઈ કરી નાખી એટલે હું હજી પાણી આમાં જોતો કાચબો ક્યાં મેળવો નહીં ને, હું કાચબો ક્યાં ગયો, કાચબો કરતો મમ્મી મસ્ત બળદાનું સાફ કરી નાખ્યું છે. શું છાણ ગોબર હું ફટાફટ નીંદ નાખી દઉં ને પાછી માંડવી નીંદવાની છે. પછી બહુ પછી હું નહોતો આવ્યો, મને તાવને થોડું મજા નથી મિત્રો, તમે જોયું છે લાસ્ટ બ્લોગમાં. અત્યારે પણ થોડું સારું છે એમ તો, મેં કોગળા કર્યા મીઠું ને બધું, દવા થોડી પીધી હતી એમ તો કંઈ સારું છે. હવે જોઈએ આ સાત આઠ સા બાકી છે, હવે નીંદવાના છે, પછી આગળ નીંદવું પાછળ નીંદવાનું. મિત્રો આમાં મમ્મી એમ કહે છે કે આજ ભાદરવામાં છે, આજે છે ને કાલે છે એમ છે કે આજે છે, હે મમ્મી આજ છે ને કાલે એમ કહે છે મિત્રો. હા તો હાલો ફટાફટ નીંદવા મળીએ. બધું અમારે છે ને નીંદવાનું ખૂટે એમ નથી આજ. આટલા સા બાકી છે, પછી પાછળનું છે, પછી જોઈએ જ્યાં લગી નીંદાય ત્યાં સુધી નીંદશું. હાલો આગળનો ભાગ મસ્ત નીંદાઈ ગયો છે અત્યારે લગી, બે ત્રણ દિન નીંદતા ત્યારે નીંદાઈ રહ્યું મિત્રો. આટલો ભારો તો હું નાખ્યો અત્યારે મમ્મી લઈને જાય છે. આ પાછળના ભાગમાં તો ખડ એની વાત જવા દે, એટલું ખડ છે એટલું ખડ છે, શું કરવાનું, નીંદવું પડશે. હાલો મિત્રો, હાલો અગિયાર વાગ્યા છે અને આજ સોમવાર હું રહ્યો છું, પણ મિત્રો ખાધા વિના કામ થાય નહીં જરીકે મને, એટલે હું છે ને આ સોમવારમાંથી રહેવાય એમ નથી. અને તાવ જેવું થોડુંક આવી ગયું છે અને માથું દુખે છે, ઉધરસ ને એવું બધું છે. તો અત્યારે હું છે ને નાસ્તો લઈ આવું છું. તમે ક્યાં નાસ્તો? તો અમારા પેટ્રોલ પંપ છે ને પાર્ક કેબિન છે, મસ્ત દુકાન છે, નાસ્તો નાસ્તો લઈ આવું મિત્રો. વાર છોડવો પડશે કેમ કે શક્કર આવે ખાધા વિના તો આપણે કામ થાય કે ન થાય જરીકે, એટલા માટે. હાલો હું મમ્મી ખાઈશું. મમ્મી જો આમ પાછા અમે નીંદતા હતા. નાસ્તો મેં સેવ મમરા લેવા છે, પછી આ શું છે સિંગ ભજીયા, પછી શ્રી શ્રી નમકીન છે, પાસ્તા છે અને પાલેજી બિસ્કીટ છે. હાલો મમ્મી વ્યાવો. આ વાર મારો સોડો પીડ્યો, શ્રાવણ મહિનો છેલ્લો સોમવાર સોડો પીડ્યો મિત્રો,
તને કીધું ખરું ખાવાનું ભાઈ.
કેમ કે રહેવાતું નથી જરીકે. હવે ખાધા વિના કામ થાય મમ્મી? ન થાય. હાલો મસ્ત નાસ્તો કરી લઈ. તો સાડા બાર થઈ ગયા, નીંદી નીંદી જો અડધો નીંદું છે, અડધું બાકી છે હજી. કેટલું ખડ નાખી દીધું બે વાર તો હવે ઢાંડાને હવે ખડ નાખી દીધું, પછી મકાઈ નાખી, એવું બધું કામકાજ કર્યું. હાલો ઠકાઈ ગયું છે, હવે ઘર ભેગા થઈ જઈએ. ચાલો ઘરે વ્યવહાર છીએ. હવે છે મસ્ત મજાના આપણા પિતૃઓને પાણી ગરમ ગરમ પાઈ દઈએ. મળે છે પણ મારે આમાં કામે વાળવી. જો આવ્યું પાણી, પાણી છે આમાં લોટામાં મસ્ત હું પાણી પાયા તો આમાં ક્યાં પાણી પાવું ખબર, મારા બગીચો છે અટકે જાય ઝાપો છે, એની બાજુમાં એક છે મમ્મી, શું છે બોરડી, બોરડી છે. હાલો પાઈ દો.
તો આપણા પિતૃઓને દાદાને પાણી વાઈ દીધું. હવે બપોરા કરી લઈએ. બનાવ્યું છે બપોરામાં ભીંડાનું શાક અને રોટલી. મમ્મી આમ કેમ બેઠા આગ ઘાટે?
ટાઢ ચડે.
નાયા કુંડીમાં એટલે. હાલો મસ્ત બપોરા કરી, ઠંડી લાગી.
નાયા ને એટલે ઠંડી લાગે.
હાલો મસ્ત બપોરા કરી લઈએ. મિત્રો અત્યારે પાછું પ્લાન બદલી ગયો છે મિત્રો. આજ છે ભાદરવી અમા, એટલે ખબર છે અમારે બાબરામાં મેળો હોય, મેળો એટલે મેળો કરવા જવાનો છે, ફાઇનલ છે. અને ના જે જોઈએ સંગતો હજુ પરમિશન મળી નથી, આ વરસાદના કારણે બધું બંધ હતું. જોઈએ નાના નાના છોકરા રમકડા ને એવું બધું હોય તો જોઈએ લેતા આવશે, સંગો સારું તો બેસતા આવશે, એવું બધું હતું. તો અત્યારે ક્યાં આવે જો અમારે દેવસીભાઈ અને અમારા રિંકલ ને ભોદન ભાઈ ને મોટા ભાઈને આવવાના છે. ભાઈ નીરજ તો ના જ છે. હા, અમે ગાડી લઈને ઉપડીએ. કાઢી દીધે આવું જવું છે મેળામાં.
હા, કેમ એક
હાલો ભાઈ અમે બધા જઈએ મેળામાં, જોઈએ તમને મેળો બતાવે ભાદરવીનો. હાલો બાય બાય, ઉપડો. હાલો ચાલો જઈએ મેળામાં, તમે બતાડશો મેળો કેવો હોય કેવો નહીં. અમારા બાબરાનો મેળો આથી ઉપડીએ ડાયરેક્ટ બાબરા. વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો હાલો મેળામાં જાય કે મેળો છે તો ખરા, ચંગો સારું છે કે ખબર નહીં. હવે ચાલુ હોડકા ને એવું જોઈએ મિત્રો. મેળો સમજો દર વખતે મેળો અમારે ભરે, પણ આ વખતે છે ને વરસાદના કારણે ઓછું પબ્લિક છે, પબ્લિક વધુ છે પણ સંગો ને એવું ઓછું સમજો. ઓહો હાલો ભાઈને ગોતીએ પેલા, એવું કામકાજ કરીએ. ઓ પબ્લિક તો જો જો ચાલો સમજો, આ જવું હોય તો સમજો, આમાં સડાઈ દે સમજો. હે મયક આ વીક લાગશે પણ એને.
ચાલ જા એમ વૈશે ચાલ. બસ ચાલ ગયા.
આ લે મેળો એ એ જાય.
આ રિંકલ પકડજે ભાઈને નહીં રે. દીકરા, એક ભાઈ આડો હાથ રાખ.
હવે મયક દીકો તો મિત્ર મેળામાં ભાઈ પહેલી વાર મેળો કરે છે. દીકા એલા યુ પહેલી વાર મેળો કરે. અલા મયક માનવ તો બીકવા મીડો હે. અલા બીકવા મીડો. મિત્રો નાના બાળકોનો મેળો છે, મજા આવે. એ બીકવા મીડો, એ બીકવા મીડો, એ બીકો રોવા મીડો. તો તો તારી કથા ઓલી મયક હારી ને રોતી નથી જો. ભાઈ આવી ગયો અમારે. હાલો મયક ના આમાં બેઠી જો આમાં, એને મજા આવી ગઈ મજા. હાલો મિત્રો હવે જઈ મેળો કરો અંદર જઈ, હજી તો બહાર જ ઊભા હતા અમે. બેડું મયક ને બધાને ન જાય જવું છે દીકા,
મારે ક્યાં જવું? અરે દેખે તન્યા પોલીસ બાદ બે ઉતા તારે અંકલ વાંધો નહીં.
પડી જાય પડી પણ જો મસ્ત ને ફર્યું હો પાછું.
અરે દેખે તન્યા.
પાછી મયક ને બેહાડ દીધી છે રિંકલ ને બે ને, સમજાય ને દીકો એ જાય. આ ત્રીજા રાઈડમાં બેઠી અમાર મયક. નાના નાનું ચાલુ છે મિત્રો. જો આ મયક મયક એ પકડી રાખ દીકુ. તો મિત્રો તમે જોઈ શકો છો મોટી મોટી રાઈડ બધી બંધ છે, કેમ કે કેટલા માણસોનો છે ને અમરેલી આ પડી ગયા ને મોત થઈ ગયેલા છે ઘણાના, એટલે આખલ મેળો બંધ છે. અમારા બાબરામાં પહેલી વાર મેળો બંધ છે. આમ બધું બધું ચાલુ છે, બીજું બધું બંધ છે. જો મોટી મોટી રાઈડ, બ્રેક ડાન્સ છે, પછી ચંગડોલ છે, પછી મગરી છે, પછી ઓલે આપણે શું કહેવાય ઓલી હાકળી ને એવું બધું બંધ છે, નાના નાના બાળકો માટે ચાલુ છે. તો હાલો રખડીએ, બીજું શું કરીએ. જો અત્યારે છે ને કૃપાલીન પાછળથી આવી ગયા દીકા. હાલા કુપા કુપાલ નહીં બે પણ છે એ એ બે તો છે કે નહીં બે આ બે જાય. જો મયક એ કૃપાલી બાય બાય કરો. હાલો હા જો જાય મિત્રો, કૃપાલી નથી રહ્યા તો મસ્ત. જો બધું બંધ. સમજો અમારે મોટો બે આવવાનું કાંઈ નહીં, નાના બાળકો માટે ચાલુ, મોટા રાઈડ બધી બંધ. હા કૃપાલી બે બે ગયું છે વિમાનમાં. હાલો હવે ઉપડી ગઈ ગાડી એ ભાઈ. હા હા વીકી ગયું. ઓ હવે બહુ સ્પીડમાં કયું મિત્રો, સમજો. ઓહો બીકી ગયું કૃપાલી ભાઈ, બીક લાગી હતી, લાલ ચોળ થઈ ગઈ હતી દીકરો ઘડી કાઢતો હતો. કૃપાલી ઉપર ચડી ગઈ, જો જાય છે ઉપર ચડતી જાય છે, હમણાં આવશે જોજો. રિંકલ ને કૃપાલી બે છે ઉપર. નાના હતા મિત્રો ત્યારે અમે પણ બહુ બહુ રેમા, આમાં બહુ મજા આવી. હા વહી ગયા. અહીંયા અહીંયા છે તો હે કૃપાલી, યો કૃપાલી, એ કૃપાલી આવી. લા લડતી લડતી. મિત્રો અત્યારે રેલગાડી બેહાડ દીધા છે ત્રણેયને.
એ પાછી ડેમા
જો રેલગાડી
આ ઠેલી લઈ.
રમકડો શું છે?
<laughs> મયક મયક
બિચારા ધક્કો મારી ગયો ને.
હે જાય આઠ આ કુપાલી. ચાલો લાલ પાણી, લાલ તરબૂચ કહેવાય આને. મસ્ત મજાના. હાલો આ લાવો, એક લાવો અહીંયા.
હવે ભાઈ આ બાજુ આ બાજુ ભાઈ
હાલો લે બધા. હા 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 ખાવ હાલો. બધા ખાવા મેળા મિત્રો તો લગાવો. મેં તો ખાધું તું. બધા હાલો ખાવા.
लो माले माल मालेगांव में माल कमाया, बम्बई में धमाल मचाया, गुजरात में कमाल दिखाया।
વાહ
ओ पचास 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 पचास।
મિત્રો લેવા મળો તો કટલેરી છે. આ ડાયલોગ સાંભળી ગયો ને એટલે હું ઉતારવા આવી ગયો.
ए बाबा राम रहीम का जलवा है, अपना ही हलवा है। पचास में लो, आके जाके खा के जाओ भाई।
મહાદેવ મળી ગયા છે અમને.
આદિવાસી આદિવાસી
આદિવાસી
જંગલમાંથી આવી ગયા આદિવાસી.
જંગલમાંથી આવી ગયા. અરે વાહ.
Africa, London, Sweden, Canada, Karnataka, Madras, Hong Kong.
તો લાઈક કરવાનું કહ્યું એકવાર.
Like, share, કામ ધંધો પેલા, પછી બધું કરજો.
કામ ધંધો પેલા હા.
આ કેમ આમ થઈ ગયા? આ કેમ આમ થઈ ગયા?
ચાઇનાનો માલ કહેવાય.
તો મિત્રો હાલો આઈસ્ક્રીમ વાળી આઈસ્ક્રીમ તો લાવો. મિત્રો મને મજા હતી પણ આઈસ્ક્રીમ ખાવું પડશે અત્યારે. બધા ખાય છે, માથી રહેવાતું નથી. જો અમારે દીકોન બધા આઈસ્ક્રીમ વાળી, જો કુપાલી ભાભી, મોટા ભાભી, આ ભાઈ જો લગાવવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો અડધા ફ્રૂટ સલાડ જો. એટલે આપણું તો કઈ આવ્યું જ નહીં. મિત્રો અત્યારે ખાઈએ છે પકોડા વાળી, કેમ કે ભૂખ બહુ લાગી છે. જો ધબધબાટી બધા બે ગયા અહીંયા અહીંયા ઓલબાજ ભાઈ ઓલબાજ છે, મોટા ભાઈ ધબધબાટી બોલાવે છે. ચાલો ખાઈ લઈએ પકોડા. મિત્રો હાલો અમે ડાયરેક્ટ એવા મેળામાંથી દાદા પગે લાગવા. આમ દર ભાદરવી એમાં સોકા ચડે, પણ આ વખતે કાંઈ કર્યું નથી મિત્રો. મને પછી ના આપણે ખબર ન હોય મિત્રો, મોટા કરે એમ કરે, આપણું કે હાલે નહીં. દર્શન તો કરી લે, દર વખતે અમે સોખા ચડાવીને કાંઈ ઘટે નહીં એવું બધું કરતા હોય, પણ આ વખતે કાંઈ કર્યું નથી. તો દર્શન મસ્ત કરી લઈએ. હાલો દીકા ઓય હા હાતાલી પાડ. હાલા મિત્રો હાલો ઘરે એવા મસ્ત મજાના. મમ્મી તો શું બનાવે મેડમ? મમ્મી સુકી ભાજી બનાવે છે. મેળો ન આવ્યા મેળામાં હાલીને તાક કેટલા વર્ષ થઈ ગયા? લગભગ પાંચ છ વર્ષ આવતા જ ગમે મેળો હાલી નો આ કઈ પછી કે બે થાય. અમે એકનું રમકડું લાવ્યું જો દીકા. વાહ એ હાથી હાથી લાવ્યો દીકા હાટું. અરે વાહ પંખો જોઈએ એના માટે, લાઇટ વહી જાય માટે પંખો લાવવો જોઈએ. ચાલ કરો. અરે વાહ એ ઓ હવા જો ફેંકી એમ જો.
તો એવું બધું રમકડા એવું બધું લાવ્યું છે મિત્રો. હાલો વિડીયો એન્ડ કરે કે મિત્રો લાંબો થઈ છે. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. Subscribe, bye bye. કેવો તમે કમેન્ટ કરો, બાય બાય.